તો હવે આપણે મિત્રો તમે જોઈ શકો છો, હજી આપણે ગોડવાનું કામ શરૂઆત કરી છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આડીઓ બનાવવાનો છે આપણે.
દાડિયામાં દાડિયા થઈ ગયા છે.
આમાં અમે આરે ખેતર પૂગી ગયા છે કામ કરવા માટે ને અને આપણે નારિયેળના બગીચામાં પાછા આવી ગયા છે ખામડા, હા, પાર્ક્યું હેરખી કરવા માટે.
પૂગી ગયા છે ને આપણે
તો વિડીયોમાં ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને અમારા બે માણસો ગોડી રહ્યા છે.
બોલો તમે લઈએ ભાઈ આ તો ભરવા.
તો હવે આપણે મિત્રો તમે જોઈ શકો છો, હજી આપણે ગોડવાનું કામ શરૂઆત કરી છે.
કામ બચ્ચા
આડીઓ બનાવવાનો છે આપણે.
દાડિયામાં દાડિયા થઈ ગયા છે.
આમાં અમે આરે અમે આમાં થાકી ગયા છે, તો તમે અમારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો.
એમની તમારે આવી રીતના
અમારા હિતાભાઈ ઘડીએ ઘડીએ ઊભી જ છે
આ કીધું કોના મારા છે ડાઉનલોડ કરેલા? કોણ પૈસા હે મારીમાં કેટલા છે?
પવાનીમાં.
મારીમાં મારે એસી.
તો આપણે હવે પાછા આપણે વાતાને મુલાકાત કરીએ, તમને લેસું બતાવી દઈએ.
બધા સરસ છે કે બધાને થઈ ગયા? વજન એ બધું છે મિત્રો. પણ શું કરવું? પણ મારી માતા તારે એનું કારણ છે કે મારો મોબાઈલ બંધ પડી ગયો.
આ બગીચો છે આપણો.
રસ સાલા તું તો કાલ કામ હતો ગાડી નહીં દેતો તો તું તો કરતો હે તો તું તો કરતો કમો કાંઈ ચાલ ચાલ તમારી પાસે મોબાઈલ હતો તો કમો કરતો કમોય નતો કરતો. હા, કાલ તો હું કઈ વેચાતું નથી પણ કમો
આપણે સાહેબ વાળાને મુલાકાત કરીએ. મિત્રો આપણે બીજા ખેતરમાં પાછા આવી ગયા પારીઓ મારવા.
હા, મારી મારવા. તો મિત્રો, તો અમારા જેવા ગરીબ માણસોને તમે કાંઈક આવી આ કોણ ગોગે?
તો હવે આપણે આ બે માણસો છે, તો આ બે હવે ઝઘડો થઈ ગયો છે.
ઝઘડો થઈ ગયો છે મિત્રો, તો લાઈક એક કરી દો.
આ બે તડામાર બાજી રહ્યા છે.
ઝઘડાની બહાને તમે એક લાઈક કરી દો મિત્રો. હાલો,
હવે આપણે આમાં પારીઓ મારવાની છે ગોડી ગોડીને. તો આ બે વાહે પારીઓ મારતા આવે, અમે બે આગળ આગળ ગોતતા જઈશ.
પણ આ એક છોકરો, આ એક છોકરો મારવા બદલાવી ગયો છે આપણો મિત્રો. તો તમે કઈ કહેવા માંગતા હોય તો કોમેન્ટ
તો અમને અત્યારે થઈ ગયો છે.
લાઈક કરી દેજો મિત્રો.
કરી દો.
તો આપણે હવે ચા પીવા ટાણે મુલાકાત કરીએ તમારી સાથે. તો મિત્રો હવે આપણે ચા પી લીધો છે. દસ વાગ્યાનો ચા પીને પાછા હવે આપણે કામ કરવા લાગી ગયા છે. તો આપણા વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે આ હેઠાનો પારો છે એ બાંધી દીધો છે. હવે આપણે આ પારો બાંધવાના છે, આ પારિયું રિપેર કરવાનું છે આ પારિયુંને અહીંથી તે એલા હેઠા સુધી.
મમ લેતે નાની બંધ બેચ થયો
તો આપણે હવે આનું કામકાજ કરીને જ છે, પછી ખાવા ટાણે મુલાકાત કરીએ તમારી હારે.
ના કા છે
તો મિત્રો હવે આપણે હેઠે પૂગી ગયા છે રાપા કાઢીને. આપણું રાપું પેલું છે,
તો હાલા પૈસા હોય તો એમ કે અમે શું કરીએ?
અમે રાપો કાઢી નાખ્યું હતું ને આ બે હજી વહે છે. Because આપણે હિતેશભાઈ જોઈ શકો છો કોદારી લઈ લે ચિંતારી રે. આપણે પવાભાઈ વહે વહે મારતા હોય પાર્યું.
આપણે આ કામકાજ કરી રહ્યા છે અને આખો દિવસ કામકાજ કરવાનું છે અને આ બગીચો છે. મિત્રો, હવે આપણે ખાવાના મુલાકાત કરીએ છીએ. થોડું કામકાજ કરીને આપણે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, હવે આપણે બપોરનું જમી લીધું છે, એટલે હવે થોડી દેર લઈએ આપણે આરામ કરવાનો છે. તો આપણે જમીન આવી ગયા છે પાછા આરામ કરવા. આપણી ગાડી છે, તો હવે આપણે ઘડી આરામ કરી લઈએ. ને એટલી પારી છે એ આપણે બાંધવાની છે, તો બપોર પણ થોડોક આરામ કરી લઈએ. તો મિત્રો, હવે આપણે પાછા બપોરના ખાઈને કામ કરવા લાગી ગયા હતા. આપણે એક એક પારી કાઢી લીધી છે, પાછું એક એક આપણે રાપો કાઢી લીધું છે. ને હવે મિત્રો સીધા આપણે તમારી સાથે ઘેર મુલાકાત કરીશું, ઘેર મુલાકાત કરીશું આપણે તમારી સાથે જઈને સીધું આપણે. ફાઇનલી મિત્રો આપણા ખેતરે પૂગી ગયા છે. દાડી એટલે આપણે છૂટા પડી ગયા હતા ને દાડીએ આપણે ઉધડું હતું એટલે આપણે વહેલા કામ પતાવી દીધું ને કામ પતાવીને પાછા આપણે આવી ગયા છે આપણી ખેતર કફા વીણવા માટે. તો આપણે તમે જોઈ શકો છો આપણે કેટલી મહેનત કરીએ છીએ દાડીએથી. મિત્રો, આપણે ખુદનો કફા વીણવા આવી ગયા. તો આપણે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. ને આપણે અહીંયા પૂગી ગયા છે. તો આપણી બે ગાડીઓ છે, જોઈ લો, આ આપણી ગાડીઓ છે અને આ આપણું ખેતર. તો આપણા વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.